તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બ્રીજદાન ગઢવી દેવાયત ખવડનો જોરદાર વિવાદ થયો હતો દોસ્તો. એમ કહેવાય છે કે મોરે મોરા આવવાની વાતો થતી હતી દોસ્તો. તો ગઈકાલે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ગઈકાલે એમ કહેવાય છે કે બંને સમાજના લોકો ભેગા થયા હતા અને મિટિંગ કરવામાં આવી હતી અને એની અંદર બંને કલાકારોને સમજાવવામાં પણ આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને વિવાદનો હવે અંત થવા જઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર હતી છે કે બ્રીજદાન ગઢવી દેવાયત ખવડ 2 વર્ષ પહેલાં પણ વિવાદમાં આવ્યા હતા અને વિવાદમાં એમ કહેવાય છે કે સોનમાના મંદિરે જઈને સમાધાન પણ કર્યું હતું દોસ્તો. ત્યાર પછી અત્યારે ફરીવાર વિવાદમાં આવ્યા છે અને અત્યારે મિટિંગ કરવામાં આવી હતી અને બંને કલાકારોને સમજાવવામાં પણ આવ્યા હતા દોસ્તો. તો તમને ખબર હતી કે અત્યારે અલગ અલગ પ્રકારની ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, સામે સામે જવાબો પણ આપી રહ્યા હતા દોસ્તો. તો દોસ્તો, તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર હતી કે અત્યારે ગુજરાતની અંદર ઘણા બધો વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. એક બાજુ કીર્તિ પટેલ છે, એક બાજુ ખજૂરભાઈ છે અને એક બાજુ એમ કહેવાય છે કે દેવાયત ખવડ છે અને એક બાજુ એમ કહેવાય છે કે બ્રીજદાન ગઢવી છે દોસ્તો અને એક બાજુ કાજલ મહેરિયા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના આવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, દેવાયત ખવડને બીજદાનનો જે વિરોધ થઈ રહ્યો હતો દોસ્તો, એનો અમે અંત થવા જઈ રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.